ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત પંદરથી વીસ મિનિટમાં બની જતા ચંપાકલી ગાંઠિયાની રેસીપી. તો ફક્ત પાંચસો ગ્રામ લોટમાંથી આપણે એક કિલોથી વધારે ગાંઠિયા બનાવીને તૈયાર થઈ જશે. તો પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ રીતથી બનાવીશું. બધા ગુજરાતીઓના ફેવરેટ ચંપાકલી ગાંઠિયા બનાવીશું અને એકદમ નવી ટિપ્સ અને રીત સાથે બનાવીશું. આજે આપણે ચંપાકલી ગાંઠિયામાં લીલી મેથીનો ઉપયોગ કરીને ગાંઠિયા બનાવીશું. તે પહેલાં ગાંઠિયા બનાવવા માટે મેં અહીંયા વજનમાં બસો ને પચાસ ગ્રામ જેટલો ચણાનો લોટ આ રીતના ચાળીને લીધેલો છે. લોટને હંમેશા આપણે ચાળીને ઉપયોગ કરવાનો છે, જેથી તેના ગાંઠા હશે એ સરસ રીતે રિમૂવ થઈ જશે. તો ચાલો હવે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. આપણે અહીંયા હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલા અજમાઈન આ રીતના હાથથી વાટીને એડ કરીશું. અજમા એડ કરવાથી ગાંઠિયા પચવામાં હલકા રહે છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, પણ મીઠું આપણે ડાયરેક્ટ એડ નથી કરવાનું. તો આજે આપણે મીઠાને અને સોડાને એકદમ નવી રીતે એડ કરીશું. તો મેં અહીંયા એક વાટ એક બાઉલ લીધેલું છે. બાઉલમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલા આપણે ગાંઠિયાના સોડા એડ કરીશું અને સોડા અને મીઠુંને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ તેમાં આપણે એક ચમચી જેટલું પાણી એડ કરીને સોડા અને મીઠુંને સરસ રીતે આપણે ઓગાળી લઈશું. હવે આપણે જે સોડા અને મીઠાનું જે મિશ્રણ બનાવેલું છે તેને આપણે આ લોટમાં આ રીતના એડ કરી દઈશું. તો ત્યારબાદ મેં અહીંયા અડધો કપ પાણી અને અડધા કપ તેલનું મેં અહીંયા મિશ્રણ બનાવીને મિક્સર જારમાં સરસ રીતે આ રીતનું બ્લેન્ડ કરી લીધું છે, તે આપણે એડ કરીશું. કપના માપથી જોઈએ તો એકસો ને વીસ એમએલ જેટલું પાણી અને એકસો ને વીસ એમએલ જેટલું મેં અહીંયા તેલ લીધેલું છે, તે આપણે મિક્સર જારમાં એડ કરીને સરસ રીતે મેં અહીંયા મિક્સ કરી લીધું છે. હવે સરસ રીતે હાથની મદદથી આપણે બધી સામગ્રીને આ રીતના મિક્સ કરી લઈશું. તો છે ને એકદમ ઇઝી માપ, બસો પચાસ ગ્રામ ચણાના લોટ સાથે આપણે એકસો વીસ એમએલ પાણી અને એકસો ને વીસ એમએલ જેટલું આપણે તેલનો ઉપયોગ કરવાનો છે. અને જો તમે પાંચસો ગ્રામ ચણાના લોટના ગાંઠિયા બનાવતા હોય તો તમારે એક કપ પાણી અને એક કપ તેલનો ઉપયોગ કરવાનો છે. આ એકદમ પરફેક્ટ માપ ગાંઠિયા બનાવવા માટે છે. અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. જો આ રીતના પરફેક્ટ માપથી ગાંઠિયા બનાવશો ને તો કંદોઈવાળાને ગાંઠિયાને પણ ટક્કર મારે ને તેવા ગાંઠિયા ખૂબ સરસ રીતે બનીને તૈયાર થશે. તો હવે આ રીતના આપણે સરસ રીતે બધી જ સામગ્રીને મિક્સ કરી લઈશું. તો લોટ આપણો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. ત્યારબાદ તેમાં મેં અહીંયા ત્રણથી ચાર ચમચી આપણે લીલી મેથી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું.
સરસ રીતે આ રીતના મેં આ લોટને મિક્સ કરી લીધો છે. તો તમે જુઓ, એકદમ મસ્ત, એકદમ સ્પંચી લોટ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. જેમ લોટને મસળશો ને તેમ ગાંઠિયા તમારા ખૂબ સરસ વ્હાઈટ બનીને તૈયાર થશે. તો આ રીતના આપણે ગાંઠિયાના લોટને મસળવાનો છે. તો મેં અહીંયા સાઈડમાં તેલને પણ ગરમ થવા માટે રાખી દીધેલો છે, જેથી ટાઈમ આપણો વેસ્ટ ના જાય. તો સરસ એવું આપણો લોટ હવે મિક્સ થઈ ગયો છે. હવે આપણે લોટને સાઈડ પર રાખી દઈશું. તો સરસ રીતે લોટ આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે એકદમ કંદોઈવાળાની ટિપ્સ સાથે ચંપાકલી ગાંઠિયા બનાવવા માટે આજે આપણે એક સિક્રેટ સામગ્રી એડ કરીશું, એ છે માખણ. કંદોઈવાળાની દુકાન માખણ એડ કરે છે. માખણ એડ કરવાથી ગાંઠિયા તમારા એકદમ સુપર ટેસ્ટી માખણિયા જેવા તૈયાર થશે. તો આપણે માખણ એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા સરસ રીતે માખણને આ રીતના મિક્સ કરી લીધું છે. માખણ એડ કરીને એક જ ડાયરેક્શનમાં આપણે સતત હલાવીશું, જેથી માખણ છે ને સરસ રીતે મેલ્ટ થઈ જશે. આપણે ઘણીવાર વિચારતા હોઈએ છીએ કે કંદોઈને બને છે એવા ગાંઠિયા ઘરે કેમ નથી બનતા? તો જો આ ટિપ્સ તમે ફોલો કરશો ને તો ચોક્કસ એટલે ચોક્કસ તમારે પણ કંદોઈવાળાની દુકાન જેવા સેમ ટુ સેમ ગાંઠિયા ઘરે બનીને તૈયાર થશે. તો આ રીતનું માખણ આપણું સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ આપણે ચાલુ કરી દઈએ. તો મેં અહીંયા આ રીતનો ચંપાકલી ગાંઠિયાનો ઝારો લીધેલો છે. જો તમારી પાસે ઝારો ચંપાકલી ગાંઠિયાનો ના હોય ને તો આ રીતના બધાના ઘરમાં મશીન હોય જ છે. તો એમાં છે ને આપણે આ રીતની ચકરી લેવાની છે, જેથી ગાંઠિયા આ રીતના ચકરીમાં પાડશો ને તો ખૂબ સરસ ગાંઠિયા તમારા બનીને તૈયાર થશે. તો તમે આ બંને બંને વસ્તુથી તમે ઝારો હોય તો પણ ગાંઠિયા બનાવી શકો છો અને તમને આ રીતનું મશીન હોય ને તો પણ તમે ગાંઠિયા બનાવી શકો છો. તો હવે આપણે આ ઝારામાં સરસ રીતે તેલ લગાવી લેશું, જેથી ગાંઠિયાનો લોટ છે ને સરસ રીતે ઇઝીલી, જો આ રીતનું તેલ લગાવવામાં આવે ને તો લોટ આપણો ચીપકતો નથી અને ઇઝીલી ગાંઠિયા તમારા સરસ રીતે પડી જશે. આ રીતનું આપણે ફરતે તેલ લગાવી લેવાનું છે. તો તેલ પણ આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે અને મેં આ રીતનું તેલ ઉપર આપણે ઝારો રાખેલો છે. ત્યારબાદ આપણે તેમાં ગાંઠિયાનો જે આપણે લોટ બનાવ્યો છે ને તેને આપણે આ રીતના એડ કરીશું. લોટ એડ કર્યા બાદ મેં અહીંયા પાણીવાળો હાથ કરેલો છે. તો હથેળીના મદદથી આપણે આ રીતના ગાંઠિયાને પાડી લેશું. તેલવાળો પાણીવાળો હાથ કરવાથી છે ને લોટ હાથમાં ચીપકતો નથી ને ઇઝીલી ગાંઠિયા આપણા સરસ રીતે પડીને તૈયાર થઈ જશે. તો આ રીતના મેં અહીંયા ગાંઠિયા પાડી લીધા છે. તો છે ને એકદમ ઇઝી ગાંઠિયા પાડવા પણ ખૂબ સહેલા છે.
આ રીતના લોટ પૂરો થઈ જાય ને ત્યારબાદ આપણે આ રીતના ટેપ કરીશું, જેથી નીચે જે ગાંઠિયા હોય ને એ સરસ રીતે નીકળી જાય. તો તમે જોઈ શકો છો, અસર સરસ રીતે ગાંઠિયા આપણા પડી ગયા છે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને હાઈ કરી દઈશું અને ગાંઠિયાને આપણે આ રીતના એક સાઈડથી પલટાવી લઈશું, જેથી ગાંઠિયા છે ને બંને બધી સાઈડ સરસ રીતે, તો ગાંઠિયા છે ને આપણા સરસ રીતે બધી જ સાઈડ સરસ રીતે તૈયાર થઈ જશે. તો આપણે આ રીતના એકથી બે વાર આપણે ગાંઠિયાને પલટાવવાના છે. તો તમે જોઈ શકો છો કે ગાંઠિયા આપણા એકદમ સરસ રૂ જેવા સફેદ બન્યા છે. તો ગાંઠિયા આપણે આ રીતના ઉપર નીચે કરીને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે ફ્રાય કરી લેશું. તો ગાંઠિયા આપણા સરસ રીતે ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે બધા જ ગાંઠિયાને બહાર કાઢી લેશું. તો છે ને ગાંઠિયા બનાવવા એકદમ ઇઝી, તો ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરાય એવા ગાંઠિયા આપણા આ રીતના બનીને તૈયાર થયા છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો હવે આ રીતના આપણે બધા જ ગાંઠિયાને બનાવી લઈશું. આ રીતના બધા જ ગાંઠિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો ગુજરાતીઓના ફેવરેટ ગાંઠિયા આપણા બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી ગાંઠિયા બન્યા છે ને. જો એકવાર આ રીતે બનાવશો ને ગાંઠિયા, તો બસો ને પચાસ ગ્રામ લોટમાંથી પાંચસો ગ્રામથી પણ વધારે ગાંઠિયા બનીને તૈયાર થશે. તો ખૂબ સુપર ટેસ્ટી અને ખાવામાં પણ એવા soft gathiya આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને આજની મારી ચંપાકલી ગાંઠિયાની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ. તો આ રીતના ગાંઠિયા બનીને તૈયાર છે. તો સાથે આપણે મેં અહીંયા લાલ મરચું તરેલું છે. તો આવી ગયું ને મોઢામાં પાણી જ, મને તો અત્યારે જ ખાવાનું મન થઈ ગયું એવા સુપર ટેસ્ટી ગાંઠિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે.